પંચમહાલ જિલ્લામાં ઘોઘંબા, ગોધરા અને દેવગઢ બારીયાના ટુકડા કરી ગુંદીને તાલુકો જાહેર કરવાની માગણીનો વિરોધ. ઘોઘંબા તાલુકાના શનિયાળા ગામમાં કાલોલ વિધાનસભાના ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણ ઘોઘંબા તાલુકાને છૂટો પાડી કેટલાક ગામડા વધારે ઓછા કરીને પોતાની મનમાનીથી ગુંદી ગામને તાલુકો પસંદ કરવામાં માટેની કાર્યવાહી જણાતા શનિયાળા ગામમાં મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે ગ્રામજનોમાં ભારે વિરોધ પ્રદર્શન જોવા મળ્યું. આ મીટિંગ અંતર્ગત ભારે સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા. આ મીટિંગ દરમિયાન વાવકુલ્લી જિલ્લા પંચાયત સભ્યશ્રી તથા સિમલિયા જિલ્લા પંચાયતના સભ્યશ્રી તથા વાગરવા જિલ્લા પંચાયત અને આજુબાજુના ગામોમાંથી પધારેલ સરપંચશ્રીઓ તથા તમામ રાજકીય પક્ષોના આગેવાનો હાજર રહ્યા હતા.
નાનો છો એટલે માફ કરવાના છો, તમે બીજું કરી હું કરવાના છો, વધારે બોલાઈ જાય તોય પણ હું તો ચૈતર વસાવાનો સૈનિક છું સાહેબ, અને વિરોધી છું અને રહેવાનું, જે થવાનું એ થાય. એટલે માટે હમણાં સોના સાહેબ એમ કીધું એમ કે ગુંદી નાનું એવું ગામ છે પણ એમાં વાઘ મોટો છે, માટે આપણે બધાને ફફડાવે છે, પણ ફફડવાની જરૂર નથી, થાય તે કરી લેશું, સમય આવશે એટલે લડવું પણ પડશે. અને આપણને બધા બધાએ કીધું એમ, બધા વક્તાએ કીધું કે દામાવા બધાને મંજૂર હશે, ગુંદીમાં બિલકુલ ઓખોણી નાખવાનું છે. અને અમારે સરપંચ સાહેબ આવ્યા છે એટલે એમને આપણે વધારે બોલવાની કદાચ તક આપશું, પણ હું એક લીટીમાં જરીક કહેવા માંગુ છું કે ભાઈ લડી લેવું પડશે ભાયા, લડી લેવું પડશે, આપણા હક માટે લડાઈ લડી લેવું પડશે. હવે અમારા ચૈતર વસાવા.